નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારું પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારના વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. આપેલા ચાર વિકલ્પ પસંદ કરી પૈકી એક કોઈપણ એક વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, ગ્રાહક સુરક્ષાનો કાયદો કયા વર્ષમાં પસાર કરવામાં આવ્યો છે? તો આવશે ઓપ્શન સી. બીજું છે, વાણી વાલીપણાનો સિદ્ધાંત કોણે આપ્યો છે? આવશે ઓપ્શન ડી. ત્યારબાદ ત્રીજું છે, જિલ્લા કક્ષાના ફોરમમાં કેટલા સભ્યો હોય છે? તો આવશે બી. ત્યારબાદ ચોથું છે, કયા પ્રકારના આયોગમાં સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર કરે છે? તો આમાં આવશે સી. પાંચમું છે, જાહેર હિતની અરજી કઈ કોર્ટમાં થઈ શકે છે? તો ડી. ત્યારબાદ છઠ્ઠું છે, ગ્રાહક સુરક્ષા ધારામાં ગ્રાહકોને કુલ કેટલા અધિકારો આપવામાં આવ્યા છે? Option B. ત્યારબાદ સાતમું છે, રાષ્ટ્રીય કક્ષાના આયોગમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિની નિમણૂક થાય છે? તેમાં આવશે સી, પાંચ. ત્યારબાદ આઠમું છે, આંતરરાષ્ટ્રીય કક્ષાએ દર વર્ષે કયા દિવસે ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ પંદરમી જાન્યુઆરી. નવમું છે, ભારત સરકારે પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવવા માટે કયા માર્કની યોજના બહાર પાડી છે? સી. દસમું, ભારતમાં સ્વૈચ્છિક રીતે કાર્ય કરતી મોટાભાગની ગ્રાહક સંસ્થાનો કોણ કોનું સભ્યપદ ધરાવે છે? Option A. ત્યારબાદ અગિયારમું, ઔદ્યોગિક વિકાસ અને નિયમન ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? એ. બારમું, આવશ્યક ચીજવસ્તુઓનો ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? બી. તેરમું, ટ્રેડમાર્ક ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? સી. ચૌદમું, પ્રમાણભૂત વજન અને માપ ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? સી. પંદરમું, ભારતમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ શરૂઆત કયા વર્ષથી થઈ? બી. ત્યારબાદ સોળમું, વિદેશી હુંડિયામણ માટે ભારતમાં હાલ કયો કાયદો અસ્તિત્વમાં આવ્યો? ડી. ત્યારબાદ અગિયારમું, નીચેના વિકલ્પો પૈકી કોનો સમાવેશ ખાનગીકરણના લાભમાં થતો નથી? સી. ત્યારબાદ અઢારમું, નીચેનામાંથી કઈ આર્થિક પદ્ધતિમાં મુખ્ય મુક્ત વેપાર જોવા મળે છે? બી. સોળમું, તાજેતરમાં ભારત સરકારે માલ અને સેવા વેરાનો કરમાળને પારદર્શક બનાવવા કયા કાયદાનો અમલ કર્યો છે? બી. ત્યારબાદ વીસમું, સમગ્ર વિશ્વના ધંધા ઉદ્યોગોનો વિકાસ થાય તે માટે વૈશ્વિક ધોરણે શાની રચના થઈ? સી. ત્યારબાદ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલું, મુક્ત અર્થતંત્રમાં કોને બજારના બજારનો રાજા કહે છે? તેમાં આવશે, મુક્ત અર્થતંત્રમાં ગ્રાહકને બજારનો રાજા કહે છે.
ત્યારબાદ બીજું, ગ્રાહકોના થતા શોષણને મુખ્યત્વે કેટલા વિભાગોમાં વહેંચી શકાય? તો ત્રણ. ત્રીજું છે, ટ્રસ્ટીશીપના સિદ્ધાંત મુજબ કઈ વ્યક્તિ ધંધાની જગ્યાએ આવતી સૌથી વધુ અગત્યની છે? તો એમાં આવશે ટ્રસ્ટીશીપના સિદ્ધાંત મુજબ ગ્રાહક ધંધાની જગ્યાએ આવતી. ત્યારબાદ ચોથું છે, જાહેર હિતની અરજી કઈ અદાલતમાં કરી શકાય? તો એમાં આવશે વડી અદાલત અથવા સર્વોચ્ચ અદાલત. ત્યારબાદ બીજું છે, વિસ્તૃત રૂપ આપો. C E R C, Consumer Education and Research Centre. ત્યારબાદ C G S I, Consumer Guidance Society of India. C U T S, Consumer Unity and Trust Society. C C C, Consumer Coordination Council. ત્યારબાદ P I L, Public Interest Litigation. ત્યારબાદ દસમું, સંયુક્ત રાષ્ટ્ર સંઘની માર્ગદર્શિકા અનુસાર ગ્રાહકના બે અધિકાર જણાવો. પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્યપ્રદ વાતાવરણ. અગિયારમું, ધંધાકીય પર્યાવરણ સાથે સંકળાયેલ બે પરિબળોના નામ આપો. ત્યારબાદ બારમું, માથાદીઠ આવકમાં ક્યારે વધારો થઈ શકે છે? તેરમું, નાણાકીય નીતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? ચૌદમું, રાજકોષીય નીતિમાં કઈ બાબતો સાથે સંકળાયેલી છે? પંદરમું, ઈ બેન્કિંગ અને એમ બેન્કિંગની સેવાઓનો લાભ લેવા માટે શું જરૂરી છે? સોળમું, ભારતમાં કોમ્પિટિશન એક્ટ કયા વર્ષથી અમલમાં આવ્યો? સત્તરમું, ભારતીય ચલણ રૂપિયાને કઈ સંજ્ઞા આપવામાં આવી? અઢારમું, ભારતમાં ઈસવીસન ઓગણીસો એકાવનથી ઈસવીસન ઓગણીસો એકાણું સુધીનો સમયગાળો કયા ક્ષેત્ર માટે ખૂબ મહત્વનો રહ્યો? ત્યારબાદ ઓગણીસમું, વિસ્તૃત રૂપ આપો G S T, Good and Service Tax. ત્યારબાદ G A T, General Agreement on Trade Tariff. ત્યારબાદ વિભાગ સી, નીચે આપેલ પ્રશ્નોનો ટૂંકમાં જવાબ આપો. પહેલું, ગ્રાહક શોષણ વિશે સમજૂતી આપો. ત્યારબાદ બીજું, ગ્રાહક માટે ગાંધીજી શું કહે છે? ત્યારબાદ ત્રીજું, ગ્રાહક જાગૃતિના કાર્યમાં લોક અદાલત કેવી રીતે મદદરૂપ થાય છે?
ત્યારબાદ ચોથું, જાહેર હિતની અરજી વિશે ટૂંકમાં જણાવો. પાંચમું, ભારત સરકારના ઉપભોક્ત મંત્રાલય દ્વારા કઈ રીતે ગ્રાહક જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે? છઠ્ઠું, ધંધાકીય પર્યાવરણનો સતત અભ્યાસ કેમ જરૂરી છે? સત્તરમું, કોઈપણ ધંધો સમાજની અલગ રીત કાર્ય કરી શકતો નથી, સમજાવો. ધંધાકીય પર્યાવરણના આંતરિક પરિબળોની ઉદાહરણ સમજૂતી આપો. નવમું, ધંધાકીય પર્યાવરણના સંદર્ભમાં કયા ત્રણ પ્રકારના એકમો જોવા મળે છે? ધંધાકીય પર્યાવરણના અવરોધો જણાવો. વિભાગ ડી, ધંધાના દૃષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ સમજાવો. ત્યારબાદ બીજું, ગ્રાહકોના દૃષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ સમજાવો. ત્યારબાદ ત્રીજું, ધંધાકીય પર્યાવરણનું મહત્વ સ્પષ્ટ કરો. ત્યારબાદ ચોથું, ધંધાકીય પર્યાવરણના આર્થિક પરિબળો ચર્ચો.
હાલો.
ગાડી ઘરે
હાલે હાલે હાલો, બારમું ધોરણ લાવો તાળું છ છે ઈ, પછી આ સાતમું, આઠમું, નવમું અને દસ અગિયાર બાર મેં તને વહેલા દસ અગિયાર બાર કરી દીધા.
એટલે કઈ
સમથિંગ કાંઈ ન હોય ત્યાં ઘરે છે વાતાવરણ એક દી સવારે કપડા ટબ ભરીને બહાર આવીને મૂકીને પાછી રીતે અંદર ચાર વાગે આવીને ઘસીને અત્યારે હું ધોવા એટલી ટાઈટ સવારમાં છ વાગે જાગીને કપડાં ટબ લઈને બહાર આવી ફટાફટ. કાલ પોણા નવે જતીને આવ્યો ને પછી બે ગયા અહીંથી. સાંજે તો પછી કામ ન થાય, ટિફિન સંગામાં દીધું ડબ્બો અને એક ડીશ હતી ખાધેલી સાંજની, ઈ નતો સાંજે નવો થઈ ગયો. મેં કીધું સવારે કામ કરીશ, સવારે ચાલીને બહુ ટાઈટ પાછી આવી ગયો. ટિફિન ભાખરી બનાવી, દૂધ પીને ખાઈને આવી. બારમા નવમું ક્યાં
એ બધા ઢવળી પોતા છે ને સાંજે જ કરાય, સવારે
સાંજે જ મારું, રોજ સાંજે ન મારું. એક દી સવારે માર દઉં ફટાફટ અને એક દી સાંજે મારું. સાંજે જાતે કપડા પોતા કરું, સવારે તો હાવણી નો ફેરે સીધા પોતા મારી દઉં. સાંજે કર્યા હોય એટલે સવારે કઈ બગડેલું હોય નહીં.
અને બે જણા હોય ને.
અને એક મારા અમારા ભાઈનું રૂમ છે, કઈ છે નહીં તો મારવાના ન હોય ત્યાં. આ તો દરરોજ એક બે ને બે સાંજે જ છે. અને ટોયલેટ બાથરૂમ સાંજે ઢળીને ધોઈ નાખવાનું એટલે સવારે સીધો હાવણો. અને કાં તો જતીન નાઈને આવે ને તો એમ ડોલ ભરી રાખો એટલે સીધી ડોલ થઈ જાય.
આ લિક્વિડ નાખીને હવા થોડી થોડી તોય
ચીકણું ન હોય એમ બેટ આવી ગઈ ડોલ ધોવાય.
ચીકણું કાંઈ ન થાય, એમ તો પાણી ભેગું છે કે.
પણ રોજે સાંજે કપડા પોતા એવું ન કરું, સાંજે થાકી જાય. ક્યાં છે ખબર નથી. આવ્યો તો
મુકુલ પેલા પેલા આખા મંગાવી.
હા.
તાર
ફોન કરીને ઉતારે.
આ ક્યાં આવી તે લીધી?
હા.
તે લીધી અત્યારમાં.
એ તો આમ પડી હતી.
બધું જો આખું આમાં પૈસા.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી ફરી મળીશું એક નવા વિડીયો, નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો તથા સગા સંબંધીને વિડીયો શેર કરો.